મેલડી માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર ભક્તોના શ્રદ્ધાનું પાવન ધામ બની ઊભું. પોરબંદર શહેરમાં ભક્તિ અને શ્રદ્ધાનું નવું પ્રતીક બનીને મેલડી માતાનું નવું મંદિર ભવ્યતાથી પૂર્ણ થયું છે. ઇન્દ્રેશ્વર મંદિર સામે શમશાનના ગેટ પાસે આવેલા આ પવિત્ર સ્થાન પર માતાજીના મંદિરના જીર્ણોદ્ધાર લઈને સમગ્ર પોરબંદર ખાતે આનંદની લહેર ફેલાઈ છે. 3 ઓગસ્ટ 2025ના રોજ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો. યજ્ઞ, હવન, ભજન કીર્તન, માતાજીનો રોશન શણગાર અને પ્રસાદ વિતરણ અને આતશબાજી સાથે ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ભક્તોનું ઉમટતું જનમેદની દર્શન અને આશીર્વાદ માટે ઉપસ્થિત રહી હતી. મંદિરના નિર્માણના મુખ્ય દાતા એટલે કે નિલેશભાઈ મકવાણાના આર્થિક સહયોગથી આ મસાણીવાળી મેલડી માતાજીના જીર્ણોદ્ધારનું કાર્ય સફળ રહ્યું હતું. આયોજનને સફળ બનાવવા અને સાથ સહકાર આપવા તેમના મિત્રો કારણભાઈ જોગિયા, શૈલેષભાઈ થાનકી, જયેન્દ્રભાઈ હોદાર, ભીખુભાઈ ભદ્રેચા અને સ્થાનિક ભક્તોએ ખુલ્લા દિલથી સાથ અને સહકાર આપ્યો. એના કારણે આજે આ મંદિર ભક્તો માટે એક ભક્તિમય આશ્રયસ્થળ બની ગયું છે. ખાસ કરીને યુવા વર્ગ અને મહિલાઓમાં માતાજી માટે વિશેષ શ્રદ્ધા જોવા મળી છે. આ મંદિર માત્ર ધાર્મિક મહત્વ ધરાવે છે એટલું જ નહીં, પણ ભક્તિ, લોકસહકાર અને પવિત્રતાનું જીવંત ઉદાહરણ છે. હવે પોરબંદરવાસીઓ માટે મેલડી માતાનું મંદિર એક નવું પ્રેરણાસ્ત્રોત બની રહેશે. માહી ગ્રુપ પથદર્શક માર્ગદર્શક ડૉક્ટર સુરેશભાઈ ગાંધી, માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખ કમલભાઈ ગોસલિયા, ટ્રસ્ટી ઘનશ્યામભાઈ મહેતા, કમિટી અધ્યક્ષ જીતુભાઈ મજીઠિયા, સેવાભાવી સભ્યો સુલેખાબેન મહેતા, રાજેન્દ્રભાઈ મહેતા, દેવીલાબેન મહેતા, કમિટી મેમ્બર કારાભાઈ પાંડવ, દેવ ગોસલિયા વગેરે સભ્ય મિત્ર એ આ જીર્ણોદ્ધારની મહાઆરતી અને ધ્વજ આરોહણ જેવા ધાર્મિક કાર્યમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. MCT news reporter Jignesh Kagda.
પોરબંદરના સુવર્ણ મંદિર વિશે તમે થોડુંક કહેશો કંઈક?
આ લોકોની એવી ઈચ્છા હતી કે મંદિર બનાવવાનું બનાવવું કરતા હતા, પણ કુદરતી એવી લાગણી હતી બધાની, એટલે મને આમ માના આશીર્વાદથી આ બધું બનાવવા દીધું, પણ એની કૃપાથી આ બધું થયું છે અને રાજી ખુશીથી અમે આ બધું બન્યું ને બધું રાજી ખુશીથી આ કર્યું છે.
આના માટે તમે કોઈ ફંડ ફાળો કે કઈ?
ના, કોઈ પાસેથી એક રૂપિયો નહીં, કોઈ પાસેથી.
તમે તમારા સ્વ ખર્ચે મંદિર કર્યું છે?
સ્વ ખર્ચે, સ્વ.
આપનું નામ?
નિલેશ ભનુભાઈ મકવાણા.
નિલેશ ભાનુભાઈ મકવાણા, ઓકે. કેમનું મંદિર કર્યું? કઈ માતાજીનું મંદિર છે?
મસાણી મેલડી માતાજી.
મસાણી મેલડી માતા.
સ્મશાનની મેલડી માતાજી. અને રાજી ખુશીથી કર્યું છે, બરોબર. અને લોકોને બધાને આનંદ આવે છે અહીંયા, બહુ આવે જ છે પબ્લિક, એ તો તમે જોવો છો, મંગળવારે તો બહુ આવે છે.
આજનો કાર્યક્રમ શું
આજનો કાર્યક્રમમાં મહાઆરતી હતી ને ધજાનું કાર્યક્રમ રાખ્યો. નવી ધજા ચડાવી ને મહાઆરતીનો આયોજન.
એમાં ગેસ્ટ તરીકે કોણ હતું?
ગેસ્ટ તરીકે આપણે ગાંધી સાહેબના આવ્યા હતા.
સુરેશભાઈ ગાંધી.
કમલેશભાઈ ને એ બધા આવ્યા હતા અને બાકી બધા જે અમારા ગ્રુપના છોકરાઓ છે એ બધા છે.
ઓકે.
જય માતાજી.
બીજા કોઈને લેવું?